નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર આપનું સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ મિત્રો, જે જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રીની જે પરીક્ષા અંગેની જે સૌરાષ્ટ્ર કચ્છ સહિત છસો સહિત એટલે કે ટોટલ અઢારસોની જે સોળ જગ્યાઓ પર ભરતી હવે માટે લોકસભાની ચૂંટણી પછી મિત્રો પચીસ લાખ અરજદારોને છે ફરીથી ફોર્મ ભરવા પડશે તલાટી કમ મંત્રીના અને જે જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવાની હતી એનું એક મુખ્ય કારણ છે તો જે મિત્રો આ વય મર્યાદાને કારણે જે નવેસરથી ભરતી કરવી પડશે, કારણ કે જે અનામત જેને કારણે છ મહિના પહેલાં જે મંગાવેલી અરજીઓ છે રદ કરવાની વિચારણા ચાલી રહી છે મિત્રો. તો કોમેન્ટ થ્રુ તમને તમે અમને જણાવશો કે ભરતીનું શું પ્રોબ્લેમને લીધે છે રદ.
Subscribe now and press the bell icon. Never miss an update.
તો મિત્રો આ તલાટી કમ મંત્રીની ભરતી રદ થશે કે નહીં કોમેન્ટ થ્રુ તમે અમને જણાવશો, કારણ કે આનો હજી કંઈ વિચારણા ચાલી રહી છે કે પચીસ લાખ અરજદારો છે એ ફરીથી ફોર્મ ભરવા પડશે. તો તલાટી કમ મંત્રીની જે દસ ટકા અનામતને કારણે છે આ ભરતી રદ થઈ રહી છે, તો આ ફોર્મ ફરીથી ભરતા પડશે કે નહીં એ કંઈ એ પણ કંઈ નક્કી નથી થતું હજી મિત્રો. પણ એવા ન્યૂઝ આવી રહ્યા છે કે પચીસ લાખ અરજદારો છે એ ફરીથી ફોર્મ ભરવા પડશે, એટલે કે જે છ મહિના પહેલાં જે પંચાયતી બોર્ડ જે જુનિયર ક્લાર્કની ભરતી માટે છે અરજીઓ મંગાવવામાં આવેલી હતી, જે સૌરાષ્ટ્રના છસોથી છસો સહિત એટલે કે ટોટલ મિત્રો વાત કરીએ તો છસો સહિત અઢારસો ને સોળ જેટલી જગ્યાઓ માટે પચીસ લાખથી વધુ અરજીઓ ભરવામાં આવી હતી અને જાન્યુઆરી સુધીમાં છે પરીક્ષાઓને પૂરી કરી દેવાનું એવી વિચારણા હતી. પણ બે હજાર ઓગણીસની જે આ લોકસભાની ચૂંટણી પછી બે હજાર ઓગણીસની આ જે લોકસભાની ચૂંટણી હતી એના પછી જે ભરતી કરવાની હતી, પણ એને પહેલાં મિત્રો દસ ટકા અનામત આવી ગઈ, એના કારણે છે આ ભરતીની અંદર ફેરફાર થવાની શક્યતાઓ છે, પૂરેપૂરી છે. તો ઉમેદવારો છે એ એકથી વધુ જિલ્લાઓમાં છે અરજી કરવાની છૂટ હતી, જેને કારણે અરજીઓની સંખ્યા છે એ ઘણી બધી મોટી પણ થઈ ગઈ હતી. તો અરજીઓની તેટલા જ જિલ્લાઓમાં હોય તો પરંતુ છે એક જ સ્થાને આપી શકાય છે, તે માટે પણ હવે આગળની પ્રક્રિયામાં છે ડુપ્લિકેશન સર્જાય નહીં તે માટે છે લેનાર તેમજ જે વધુ પડતા જે મુદ્દો છે આના કારણે પણ એક ઉભરી આવ્યો છે. પણ એવું પણ હતું કે મિત્રો જે તલાટી કમ મંત્રીની ભરતી હતી તેમાં અલગ અલગ જિલ્લામાં બધા જ મિત્રોએ છે ફોર્મ ભર્યા હતા, આના કારણે ડુપ્લિકેશન પણ થઈ શકતું હતું. એના કારણે છે મિત્રો હવે ફરીથી ફોર્મ ભરવાનું આવશે એવા વિચારણા ચાલી રહી છે. તો આ ભરતી છે એ રદ થવાની છે, એટલે કે રદ થશે પણ મિત્રો ખાલી ફોર્મ જ ભરવાના ફરીથી થશે, પણ ભરતી છે એને એમ રહેશે ને દસ ટકા અનામત એમાં વધારાનું એડ થશે. તો આવા ન્યૂઝ આવી રહી છે. જો ન્યૂઝ તમને સારા લાગતા હોય તો મિત્રો આ વિડીયોને લાઇક કરશો અને જો કંઈ પણ પ્રોબ્લેમ હોય અને આને રિલેટેડ કંઈ પણ માહિતી હોય તો અમને કોમેન્ટ થ્રુ જણાવો, તો અમને આગળ છે બે બીજા બધા મિત્રોને પણ આ વિડીયોની છે એ થ્રુ અમે બતાવી શકીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને કોમેન્ટ કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો. અને મિત્રો, તમામ તલાટી કમ મંત્રીના કોર્સ, સંપૂર્ણ કોર્સ જોવા માટે અમારી અનએકેડેમીની ચેનલ ઉપર છે, અમે દરરોજ વિડીયો એમાં મૂકીએ છીએ, તો ત્યાંથી તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લર્કનો સંપૂર્ણ કોર્સ છે ત્યાંથી પણ તમે જોઈ શકો છો અને અમારા અવારનવાર વિડીયો પણ આવતા રહેશે તેના માટેના.